એ કલ્યાણી બાજુમાં જ એક બ્રાહ્મણોના ઘર હતા, ત્યાં ગઈ છે. એ બાજુમાં જ એ ઘર હતા, ત્યાં ગઈ. આહા, કલ્યાણીને પહેલી વખત એ ભૂદેવોની જે બસ્તી હતી, ભૂદેવોના જે નેહડા હતા, ત્યાં ભૂદેવો કલ્યાણીને આહા આવતા જોઈ જ બધા હરખથી, પહેલી વખત આ દેવી, આ જગદંબા પહેલી વખત આવી. આ બધા દોડ્યા છે ને અરે દંડવત પ્રણામ કર્યા છે કે માં જગદંબા પધારો, આવો આવો આવો, કાંઈક પધારો, કાંઈક તમે આવ્યા, કેટલી વાર લગાડી દીધી, અમે તો રોજ રાહ જોતા, કાંઈક આવો, કાંઈક સેવા દ્યો, કાંઈક સેવા કરો, કાંઈક. તેથી એ ભારતની એ કલ્યાણી, એ સ્ત્રીએ, એ સુદામાની પત્નીએ કીધું કે હું તમારી પાસે કંઈક માંગવા આવી છું, મને કંઈક આપો, હું કંઈક લેવા આવી છું. શું જોઈ છી તમારે? અરે કયો, સોના ઝવેરાત જે કઈ કયો, આખું ઘર તમારું ભરી દે. આજ પહેલી વખત. અરે માં, તમારે માંગવાનું ન હોય, તમારો અધિકાર, આ બધું તમારું જ છે. હું તો અમે કેદુના વિચાર કરી કે કાંઈક આજ અવસર પ્રાપ્ત થયો. કયો શું જઈ? આ દો, આ દો, આ દો, સોના દો, રૂપ આ દો, ભોજન આ તે બધું લિસ્ટ કર્યું. તેથી એ કલ્યાણે કીધું, અરે અમે અમારા મારા સ્વામી અને અમે આધીન છીએ, અમે માંગીએ પોતાના માટે નહીં, માંગવું મરવું, અમે મરી જાય પણ ન માંગી. અમે દ્વારકા મારા સ્વામી જવાના, ભગવાન માટે માંગવા આવી છો, મારા માટે નથી આવી. હું વચન આપું છું, તમે જે આપશો ને એમાંથી એક દાણો મારા ભૂખા છોકરાને નહીં આપી, બધું ભગવાનને જ દેવાનું છે. તમે આપો, કેટલું આપો? તેથી એ ભારતની કલ્યાણીએ પોતાના સાડીનો છેડો તોડીને કપડું રાખી કે ખાલી કેવલમ કેવલમ ચાર મુઠ્ઠી પૌવા જોઈ છે. અરે પોતાના માટે આપી લૂંટાવી દે એ તો બીજી વાત છે. ભારતની સ્ત્રીએ એમ કીધું કે ભગવાન માટે જ માંગ્યું છે. અને આટલું આહા દેતા દેતા, હાથમાં દેતા દેતા ઓલા બ્રાહ્મણોના આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી કે ધન્ય છે હે જગદંબા, તને ધન્ય છે, તું માંગતોય ભગવાન માટે ને એમાં એટલું આટલું માંગ, ધન્ય છે તને આ જગદંબાની. આહા હા, એ ખુમારી તો જોવો, આ બ્રાહ્મણની ખુમારી તો જોવો. લોકો તમે એમ કહો બ્રાહ્મણ આમ બ્રાહ્મણ આમ, પેલા ચરિત્રો તો સાંભળજો તમને. અરે તમે બ્રાહ્મણોને જે દિયો છો ને એ આખું જગત જોવે છે. અરે બ્રાહ્મણો તમને જે દે છે ને એ કોઈ નથી જોતું, એ ભગવાન જોવે છે મારા વાલા, જે બ્રાહ્મણો તમને આપે છે. તમે ચાંદલો કરવા બેહો, બ્રાહ્મણ તમને ચાંદલો કરો, તમને એમ કે આને દહની નોટ જોતી હોય, શું જોઈ? અમે લક્ષ્મીના, અરે લક્ષ્મી નારાયણના ઉપાસક છીએ, લક્ષ્મી તમને ફોલો કરીને આવે મારા વાલા. અમે લક્ષ્મીને માં કહી, અમે તો આજ્ઞા કરી શકી કે માં આવો, પણ અમે ક્યારેય લક્ષ્મી સામું જોયું નથી, કારણ કે એનો સ્વામી જે છે નારાયણ, ઈ અમારા ઈષ્ટ છે મારા વાલા. પછી શું જરૂર હોય જેનો સ્વામી ઈષ્ટ જેનો ભગવાન નારાયણ હોય.